માવતરને છોકરા ત્યાં સુધી જ ગમે છે કે જ્યાં સુધી એ કોઈ સલાહ ન આપે. જ્યારથી છોકરાવે કોઈ સલાહ કે એનું મંતવ્ય ઘરમાં આપવાનું ચાલુ કર્યું, એટલે માવતરનો પહેલો શબ્દ આવે છે કે છોકરાઓ હાથમાંથી ગયા અથવા તો ખોટા રસ્તે ચગડી ગયા, બગડી ગયા, અમારું કોઈ માનતા નથી. વાંધો, પ્રોબ્લેમ એ નથી કે એને કોઈ સલાહ કે મંતવ્ય ઘરમાં આપ્યું. વાંધો કે પ્રોબ્લેમ એ છે કે અત્યાર સુધી હું વડીલ છું, આ ઘરમાં મારું ચાલતું હતું, મારો પાવર હતો, પણ હવે લોચો એ થશે કે આ પાવર હાથમાંથી વયો જશે. જ્યાં સુધી હામાં હા અને નામાં ના કહેતા ત્યાં સુધી છોકરાઓ બહુ સારા હતા, ડાયા હતા અને સુશીલને ગુણવાળા હતા. પણ જે દિવસેથી હામાં હા અથવા તો એનો કોઈ મંતવ્ય એણે ઘરમાં રાખ્યું ત્યારથી એ બગડવાના ચાલુ છે. હવે મારું કહેવાનું ખાલી એટલું છે કે તમે છોકરાઓ, તમારે છોકરાઓ જોઈએ છે કે ગુલામ? કેમ કે ગુલામ ક્યારેય માલિકથી આગળ લગભગ નથી વધતા. અને તમે એવું કહો છો કે મારા છોકરાઓ મારાથી વધારે આગળ સારું કરે, તો તમે એનું સાંભળવાનું તો છો નહીં. કેમ કે તમને એવું છે કે મારી સત્તા જવી ન જોઈએ. તમારે જો તમારા છોકરાઓને તમારાથી આગળ વધારવા હોય તો પહેલાં એનું સાંભળવાનું ચાલુ કરો, પછી એના ઉપર ડિસિઝન લ્યો સાચું છે કે ખોટું. બાકી તમને એમ હોય કે આપણો પાવર જાવો ન જોઈએ, સત્તા ન બદલવી જોઈએ, તો હારા હારા અહીં અમરપટ્ટો લખાવીને તો આવ્યા નથી, વયા ગયા છે. આજ નહીં તો કાલે સત્તા તો બદલવાની જ છે. પણ તમને એમ છે કે છોકરાઓનું જે થવું હોય પણ મારો પાવર હું જીવું ત્યાં સુધી ન જવો જોઈએ, તો ભલે વળ ખાય. જેને સમજાય એને વંદન, બાકીનાને અભિનંદન. જેને લાગતું હોય એને જ કહું છું કે જેને ખાલી સત્તા પલટો નથી કરવો. હું છું, મારો પાવર છે. ભાઈ, સમય બદલી ગયો છે. તમે હતા ત્યારે કંઈક બીજું હતું, આજે કંઈક બીજું છે.